સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાના પ્રયાસો થતા શાળા પરિવાર દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. યુથ ઓફ GUJARAT સાપ્તાહિક દ્વારા સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાના પ્રયાસો થયા છે તેવા આક્ષેપો સાથે આજે સયાજી હાઈસ્કૂલ પરિવાર દ્વારા શાળા પરિસરમાં આવા તત્વો સામે વિરોધ નોંધાવ્યો હતો. પૂર્વ ધારાસભ્ય અગ્રણી ભૂપેન્દ્ર લાખાવાળા દ્વારા સમગ્ર મુદ્દે સ્પષ્ટતા કરી હતી કે સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાના પ્રયાસો થયા છે, વિદ્યાર્થીઓને માનસિક હેરાન કરવાની કોશિશ થઈ છે, તેની સામે અમે વાચા આપી છે. અમને વિશ્વાસ છે કે આવા તત્વોને પોલીસ ઝડપી જેલ ભેગો કરશે. ગંભીર આક્ષેપો પણ તેઓ દ્વારા કરાયા છે. શાળાને બદનામ કરવાને લઈ અમે કેમ્પસમાં વિરોધ કર્યો છે અને પોલીસ કાર્યવાહી કરે તેવી લાગણી માંગણી કરી હતી. શાળાના શિક્ષકો દ્વારા જણાવ્યું હતું કે અમે મેનેજમેન્ટ સાથે જ છીએ. અહીંના ગરીબ વિદ્યાર્થીઓને વિવિધ સ્તરે મદદ કરાઈ રહી છે. અન્ય એક શિક્ષકે કહ્યું કે ભૂતપૂર્વ ભ્રષ્ટાચારીઓના મૂક્યા ખૂબ ઊંડા ગયા હતા અને તેમને છૂટા કરાયા હતા, ત્યારે કોઈને હાથો બનાવી શાળાને બદનામ કરાઈ રહ્યા છે. સયાજી શાળાને સપોર્ટ કરો અને ભ્રષ્ટાચારી તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી કરો.
સર અને મેડમે જે રીતે વાત કરી, અમે મેનેજમેન્ટની સાથે જ છે. અમે હંમેશા એમને સાથ અને સહકાર આપવાના જ છે. અહીંયા વાત કરીએ તો સયાજી સ્કૂલમાં મધ્યમ વર્ગના અને ગરીબ વિદ્યાર્થીઓ આવતા હોય છે. આ જે વ્યક્તિએ પેપરમાં ને જે લખ્યું છે એ હિસાબે નાના બાળકો, જે ભૂલકા બાળકો છે, જે ગરીબ વર્ગના બાળકો છે, એ લોકોને બીજી આના જેવી કોઈ સ્કૂલ મળશે નહીં. અને સર અને મેડમ એ લોકોની ફીઓ પણ ભરે છે, એમને યુનિફોર્મ પણ લઈ આપે છે. એવા ગરીબ વિદ્યાર્થીઓ છે જે લોકોની પાસે શૂઝ નથી, એના પણ એ પ્રોવાઈડ કરે છે. ઘણી બધી એવી બધી વસ્તુ છે કે બાળકોને જોઈતી ચોપડીઓ છે, પુસ્તકો છે, ગાઈડો છે અને 35% જેવો તો એ પુસ્તકની અંદર માફી આપે છે. હમણાં આ વર્ષે પણ એમને 35% જેવું તો પુસ્તકમાં માફી આપી હતી, એ પણ સર તરફથી ભરવામાં આવ્યા હતા. ઘણી બધી એવી વસ્તુ છે કે જે સર અને મેડમ કરી રહ્યા છે. આ વ્યક્તિએ એ બધી વસ્તુ તો કશી છાપી નથી અને જે ખુલ્લું કરવા જેવું છે એ બતાડો ને કે સ્કૂલની અંદર આવી સારી એક્ટિવિટી થઈ રહી છે, સ્કૂલની અંદર આ બધા લાઇબ્રેરી છે, સ્કૂલની અંદર કોમ્પ્યુટર ક્લાસીસ છે, સ્કૂલની અંદર લેબ છે, એ બધી વસ્તુ વાત કરવાની હોય એને બદલે બીજી જ વાતને બીજી જ બાજુ લઈ જવાની કોશિશ કરી.
કોતવાલને દંડે કહેવત મુજબ ભૂતપૂર્વ જે ભ્રષ્ટાચારીઓ જેમના અહીંયા મૂળિયા ખૂબ ઊંડા ગયા હતા અને એમના કારનામા બહાર પાડીને એમને જ્યારે છૂટા કરવામાં આવ્યા ત્યારે એમને મંડળી બનાવી અને એક લુખા તત્વોને હાથો બનાવીને આજે આટલી મોટી સયાજી સ્કૂલને જે બદનામ કરી રહ્યા છે એ ખરેખર શહેરનું આખું બદનામ છે. 116 વર્ષ જૂની સયાજી સ્કૂલમાં જો આવા તત્વો પેસી જશે તો સયાજી સ્કૂલની કોઈ જવાબદારી લેવા તૈયાર નહીં થાય. અત્યાર સુધીના જે ટ્રસ્ટીઓ છે, વડોદરાના નામાંકિત વ્યક્તિઓ આ સ્કૂલના ટ્રસ્ટીઓ રહી ચૂક્યા છે. એક સાર્વજનિક ટ્રસ્ટ છે, જે ટ્રસ્ટીઓ છે એ વડોદરાના એટલા બધા નામાંકિત છે કે આટલા વર્ષો સુધી એમની સામે કોઈ આંગળી ચીંધી નથી. એટલે સ્કૂલને બદનામ કરી અને સ્કૂલને બંધ કરવાના આ લોકો કાવતરા કરી રહ્યા છે. અને એક ગેરકાયદેસર મંડળી બનાવીને આ લુખ્ખા તત્વોને ફાઇનાન્સ પૂરું પાડીને જે લોકો સયાજીને બદનામ કરી રહ્યા છે એમને બહાર પાડવાની જરૂર છે. દરેક સમાજ અને શહેરના પોળના વ્યક્તિઓને વિનંતી છે કે આવા તત્વોને બહાર પાડો, સયાજી સ્કૂલને સપોર્ટ કરો. એક સારા સમાજની જો વ્યવસ્થા કરવી છે તો આ શાળામાં કેટલાય વિદ્યાર્થીઓ એવા ભણી ગયા છે કે આજે ઊંચી ઊંચી પોસ્ટ પર છે અને સયાજીનો ગર્વ લે છે. તો તમામને વિનંતી છે દરેક શહેરના વ્યક્તિઓને કે સયાજી સ્કૂલ બચાવો, વિદ્યાર્થીઓનું ભણતર બચાવો અને આવા ભ્રષ્ટાચારી તત્વો અને લુખા તત્વોને એરેસ્ટ કરો અને એમને પાઠ ભણાવો. વંદે માતરમ, ભારત માતા કી જય.
આજે સયાજી હાઈસ્કૂલમાં એક નાનો વિરોધ યુથ ઓફ GUJARAT ના સાપ્તાહિક દ્વારા, ચોપાનિયા દ્વારા સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાનો છેલ્લા 5 અઠવાડિયાથી પ્રયાસ કરી રહ્યો છે એવા રવિકાંત સુખડિયા, જે માથાભારે તત્વ છે, ડોન છે અને એમજી રોડ ઉપર વેપારીઓ એનાથી થથરે છે. આવા ડોન સામે જ્યારે અમે પડ્યા છે, કારણ કે એને સયાજી હાઈસ્કૂલને બદનામ કરવાની કોશિશ કરી છે. જ્યારે સયાજી હાઈસ્કૂલમાં હજારો વિદ્યાર્થીઓ શિક્ષણ લેતા હોય, કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય, લાઇબ્રેરીમાં ભણતા હોય, કોમ્પ્યુટર શિક્ષણ લેતા હોય, લેબોરેટરીમાં કામ કરતા હોય, ત્યારે આ હજારો વિદ્યાર્થીઓને માનસિક રીતે હેરાન કરવાની એને કોશિશ કરી છે. એની સામે અમે આ એક વાચા આપી છે. અમને વિશ્વાસ છે કે આવા તત્વોને પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક પકડે અને જેલ ભેગો કરે એવું અમે પોલીસને કહ્યું છે અને અમને વિશ્વાસ છે કે પોલીસ એમને જેલ ભેગો કરશે. આજે એ વિસ્તારના સામળ બેચણની પોળમાં આ રવિકાંત સુખડિયા રહે છે અને એ વિસ્તારના નાગરિકો પણ આવીને મને મળી ગયા કે અમે પણ આનાથી ત્રસ્ત છીએ, અમારી પાસે બી હપ્તા વસૂલી લે છે, પૈસા લે છે, અમારી સ્કૂલ પાસે પણ પૈસા એને માગ્યા છે અને બિનજવાબદાર રીતે પૈસા માગ્યા છે. ત્યારે અમને થાય છે કે આવા તત્વો સામે તો ખુલ્લેઆમ બહાર આવવું જ જોઈએ. આમ તો અમે વિચાર કર્યો હતો કે અમારી એક નાની રેલી અહીંથી ઘડિયાળી પોળમાંથી નીકળી સામળ બેચણની પોળમાં થઈ, ત્યાંથી માંડવી, માંડવીથી એમજી ગેંડીગેટ રોડ અને ઘંટિયાળા થઈને આ રેલી પૂરી કરવાની હતી. પણ જ્યારે પોલીસ અધિકારીઓ દ્વારા અમને કહેવામાં આવ્યું કે અમે કાર્યવાહી કરી રહ્યા છે, થોડો અમારા ઉપર વિશ્વાસ મૂકો અને અમને વિશ્વાસ છે પોલીસ ડિપાર્ટમેન્ટ પર કે આવા તત્વોને તાત્કાલિક જાહેર કરે અને જેલ ભેગા કરે, જેનાથી એક મેસેજ સમાજને મળે. સમાજના જે શ્રેષ્ઠીઓ છે, જે દુકાનદારો છે, એ પણ આના ત્રસ્તથી થાકી ગયા છે, એમને પણ રાહત થશે એવું મારું સ્પષ્ટ માનવું છે. એટલે અમે એક નાના વિરોધ સ્વરૂપે અમારા સ્કૂલના શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થી મિત્રો બધાએ નક્કી કર્યું કે જો સ્કૂલને આ રીતે બદનામ કરવાના હોય, યુથ ઓફ GUJARAT દ્વારા સ્કૂલને બદનામ કરવાની હોય, તો અમે શાંતિથી બેસી નહીં રહીએ, અમારો વિરોધ પ્રદર્શિત કરીશું અને આ વિરોધ અમે અહીંયા સ્કૂલના કેમ્પસમાં કરી રહ્યા છે. એટલે અમે ઈચ્છીએ છીએ કે પોલીસ ડિપાર્ટમેન્ટ તાત્કાલિક એક્શન લે એવી અમારી બધા જ શિક્ષક, વિદ્યાર્થીની, વિદ્યાર્થીઓ બધાની લાગણી છે કે અમારા ટ્રસ્ટી મંડળની પણ લાગણી છે. અમારા 4 ટ્રસ્ટી મિત્રો છે, એ ચારેયની લાગણી છે. પછી એ હું હોઉં, હેના લાખાવાલા હોય, મનીષ બક્ષી હોય અને રોહિતભાઈ શાહ હોય, ચારેયની લાગણી છે કે તાત્કાલિક એક્શનમાં આવે પોલીસ, એ જરૂરી છે. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.